આખા રાજ્યમાં માત્ર આણંદમાં જ આગામી 2 રાત કાઢવી અઘરી બનશે. ઉનાળામાં ગરમી ધીમે ધીમે તીવ્ર બની રહી છે. અત્યારે માર્ચ મહિનામાંથી જ ગરમીનો તીવ્ર પ્રકોપ જોવા મળી રહ્યો છે, જે સતત ધીમે ધીમે જૂન મહિના સુધી વધવાનો છે, જેની અસર સામાન્ય જનજીવન ઉપર પણ પડી રહી છે. લોકોમાં હાલમાં વાયરલ ઇન્ફેક્શન, બીપી અને માથાના દુખાવા જેવી સમસ્યાઓ જોવા મળી રહી છે. anand kheda જિલ્લામાં માર્ચના અંતિમ માસમાં સરેરાશ તાપમાન 37 ડિગ્રી આસપાસ રહે છે અને ધીમે ધીમે ગરમીનો પારો ઉપર જાય છે, પરંતુ આ વખતે 5 દિવસ અગાઉ જ મહત્તમ તાપમાન 36 ડિગ્રીથી વધીને અચાનક 39 ડિગ્રીના સ્થાને પહોંચી ગયું છે, જેના કારણે અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અચાનક ગરમી વધી જતા વાયરલ ઇન્ફેક્શનના કેસની સાથે ચક્કર, બીપી સહિત માથાના દુખાવાના કેસો પણ વધી રહ્યા છે. anand કૃષિ હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજસ્થાનના સૂકા પ્રદેશમાંથી ફૂંકાતા પવનો તેમજ સૂર્યના કિરણની ગતિ વધીને 10.5 પ્રકાશ ઝડપે જમીન પર વરસતા હોવાના કારણે ગરમ પવનોથી હીટવેવે જોર પકડ્યું છે, જેથી અસહ્ય ગરમી પડી રહી છે, જેની અસર anand સહિત સમગ્ર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પડી રહી છે.